રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના હવા હાથ જેવું થયું હે ને મોટર ચાલુ છે હવારની, પાણી પાવા નતું એ બધું પાઈ દીધું. હમણાં અહીંયા કરો બાકી છે પ્લાસ્ટર કરવાનો, ઉનિકમ થોડુંક બાકી છે પછવાડે આ રૂમ જેટલું. આજે આપણે કડિયાવરી આવે છે, કાલ તો બંધ હતું. મોટર ચાલુ હોય તે ઝાડવા પીએ જો. આંબા હે ને કોરી જાય છે પણ પાછા સુકાઈ જાય છે. કોર જ્યાં અહીંથી કોયરો આ એ કોર નામી છે પણ આટલો બરી ગયો રે. આ એ કોરી તો ગયો હે. આંબા કરવા અમને અઘરા જ લાગશે હવે આ બે હો. ઓલા તો ઠીક નામી છે, આ બે અઘરા લાગશે હવે. થાય કે શું થાય કે પછી પાછા વાવવા પડે. અટાણે તો કોર નામી છે. બાકી તો હવે છે ને પાણી અમારે થોડુંક નબળું પડે, મોરેરું છે એટલે આમ ટૂંકમાં નામી મોરું થાય. આ ઉનાળો હોય તો ત્યાં સહેજ ખારા જેવું થઈ જાય. અટાણે મોરું છે એટલે મોરું પાણી કદાચ આંબા નડતું હશે. એ મેં કદાચ બહુ વિકાસ ન કરી શકે, જોકે આ નબળા છે એટલે ના કરી શકે. બાકી ઓલા વડા થઈ ગયા એને પછી ના બહુ નડે. અમારે આજ છે ને નીણ ભરવાનું કામ ચાલુ કરી દીધું હે. આગળ જો એ બધું માથે ઢાકલ હતું ડબલ કાગળ ને આ બધું ઉતાર નાખ્યું હે, પેલરી નથી બિલકુલ. આપણે હેઠું કાગળ પાથરી દીધું હે. આમાં દિવાલોમાં તો હવે ભેજ નહીં આવે, પણ આમાં કદાચ હેઠો આવવો જ આવે બહુ ચોમાસું જામે તો. આપણે છે ને આ અર્ધ પલ્લા સુધી આમણે નીણ ભરવી, આમણે અડધામાં ભૂકો ભરવો. નીણમાં જો કેટલી જગ્યા નહીં જોઈ, અહીં ક્યાં સુધી લગભગ ભરાઈ જાય, બાકી તો કંઈ નક્કી ન મરે. એટલે અડધામાં નીણ ભરી દેવી, અડધા ભૂકો ભરી દેવો. નીણ આપણે એને હે મન સાચવી લે એટલી. ભૂકો તો વાડીએ પડ્યો હોય. જોઈએ ભાઈ, દાળિયા આવ્યા નથી, કડિયો આવી ગયો હે. કડિયો ને રેતી હારે દાળિયાની મોર આવી ગઈ ભાઈ.
આટલો ભૂખો હોય ખડીયો.
કડિયાને આટલી ભૂખ લાગી. દાળિયાની મોર આવી જાય, ભૂખ તો નામી જ હોય ને. કામ કરવું જરૂરી છે ભાઈ. અમારે આજે છે ને પછવાડે જવાનું છે થોડુંક છે એટલે રેતી ભર લઈ ટ્રેક્ટરમાં.
ખડીયો પડે તો હું ક્યાં ગયો ભલે, હું તો ભરતા નથી.
હે હું મારું કામ કરું હતી, હાલ નીણ ભરાવા આવ તો હું રેતી ભરાવા આવું. અમારે આજે કડિયા કામ છે ને પછવાડે ગયું હે, કડિયા કામ અહીંયા હાલે ને અમે વેતે વેતે વાળી નીણ ભરી હે. હવે છોકરાઓને કહું અમે કે આવો,
અમે નહીં, હજી તો ઈ બાપુ એ હરાડો કર્યો. અમે હજી એમને જોવા નહીં ગયા. હવે અમે જાહે.
આ એ કામમાં ફ્રી થાય તો આવી ને હું વળી કંઈક કંઈક વેતે વેતે ભરું હો. અને બાકી કડિયા કામમાં વળી કંઈક જરૂર પડે કામ નહીં તો છોકરાઓને કહું મેં કે આવો ને એક એક બબે પૂરા દેતા આવો ને તો હું ખડકવા આવું. તો અહીંથી ચાર પાંચ પૂરા લઈને જાઉં, વળી માથે ખડકવા જવા પડે, પછી વળી પાછું આવું, ઉતાર ચડ વધારે થઈ જાય. અને આપણે ડંગણાની ગાડી મગવી હતી, ડંગણાની ગાડી આવી નથી પણ આવે હે, રસ્તામાં હે, આવે હે. તો થોડીક ભૈરી છે, છોકરા દેતા આવે ને બબે બબે પૂરા તો ખડકાઈ જાય. ડંગણાની ગાડી આવી એટલે આ નિર્ણય અહીંયા નડીએ.
અહીંયા થોડાક અડધીક અહીંયા ખાલી કરવી, અડધીક વાં ખાલી કરવી, એટલે બે જગ્યાએ ખાલી થઈ જાય ટૂંકમાં. આથી આમનું આપણે દિવાલ કરવાની જ છે. આ કામ પૂરું થઈ જાય ને પછી. હાલ અમારે દાયરો બધો છે ને નીણ ખડકે છે, ઠળિયા હમણાં રાખવાના છે.
કેમ નાખો છે આમ?
ના ખડકું તો હું હો, બીજા બધા દી છે.
હટી જાઓ, હાલો.
ઠળિયા હમણાં વાહે. હા એ મનોજ ને પલક ને હમણાં થળિયા રાખ દે આમાં, રાખ દે રાખ દે રાખ દે રાખ દે, બસ. પોરો ખાઈ લેજો, થાકી રહ્યો તઈ. અમારે નીણ ખડકવાનો હાલતો હતો ત્યાં હે ને ડંગણાની ગાડી આવી ગઈ. એટલે એમાં હે ને વાં ઓલી નીણ હે ને જે હતી ને એ નડે હે, એટલે મોરથી એ લઈ લે, ત્યાં આપણે થપ્પો મારવાનો હોય. નીણ ભરતા ભરતા જરાક બ્રેક આવ્યો હે, કામ આજે હામટા થઈ ગયા છે. નીણ ભરાય, પ્લાસ્ટર હાલે, ભરી ડંગણાની ગાડી આવી અને હવે બધા જરાક થાકી રહ્યા હે, એટલે પોરો ખાઈ લે ને ડંગણાની ગાડી આપણે અહીં ખાલી થાય છે. બે થોકે આપણે કરીએ કામ હાલે. આ કરો લઈએ, દિલો પછવાડું લઈએ. અહીંયા ડંગણાની ગાડી ઠલવાય છે. ચા પાણી પીવા આવે હે તો પી લે. ચાનો ટાઈમ થયો, દસ ને દસ થઈ. આવા ડંગણા હે ભાઈ આપણે જો. આ હે ને એકસઠ રૂપિયા આવ્યો એક ના, એકસઠ રૂપિયા ભાવ હે, પણ માલ એ વન હે, આમાં કંઈ વધઘટ નહીં, બધી સાઈઝ હરખી. જે આ જૂના હે ને એવા જ. આ ડંગણા બહુ ભારી. આ ગાડી રેડી છે ને ટૂંકમાં આ ત્રીસ એકત્રીસ હજાર ગાડી ખાલી થાય. આ તેદી તેર હજારમાં આવ્યા હતા. જો ઓલો વિન્ડો કર્યો ને અંદરનો તેદીના હે આ જૂના, આટલો ભાવમાં ફેર પડી ગયો, ડબલે માથે વૈયા રહ્યા. મારે ડંગણાની ગાડી જો ખાલી થઈ ગઈ છે, એમાં બે થપ્પા માર્યા હતા. અને અમારે કામ હાલે છે નીણ ભરવાનું. આગળ ભરતા હતા પર ગરમી બહુ થાય, થોડીક ભરીને વળી વૈયા રહે. છોકરા બે દેતા આવે છે, હું ખડકતો આવું છું. એક આ તો સર માર લે ને ગરમી થાવ ના રહી, પછી વળી પાછા વૈયા રહી ને. હવે તમને જાજી છે ને અડધી જાજી અમે ભરી લીધી છે, આટલી તો ભરી લીધી છે, આટલી છે. ધીરે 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 કરીને અમારે ભરી લેવી છે. બપોર સુધી જો ભરાઈ જાય તો આખા દીમાં ભરી લેવી છે, એટલે નીણનું કામ નીકળી જાય. બે દેતા આવે છે ભાઈ ને બેન ને બાપુ વળી કંઈક કંઈક નવરા હોય તો એ કાઢી દઈએ ને કંઈક દેતા આવે. વળી એમાં કડીયા આગળ જવું પડે, કંઈક કામ પડે, એટલે એવું હાલે હે.
આમ મૂકવા કે રાખું કેવી રીતે?
ગમે એમ આડા મૂકી દે, આમ ઊભા આગળ જ્યારે મારે જવું છે હા એ મૂકી દે, પછી મારે જો એમ કરી લે.
આમ
હવે હે ને એક જણું તમારે ખડકવા વાળું જોઈએ
આપણે હે ને ભાઈ તો આમ બેસી જઈએ.
હે.
ભાઈ.
એટલે પોરો તો ખાવો પડે ને કા ભાઈ?
કઈ આવ્યું હોય એમ
કાલ કાલ અમારે મહેનત વાળું કામ કેવું હતું? ડંગણા હારવાનું.
તો એ તો ગાડી હતી ને, ગાડી હતી ને,
કાલ બધા ડંગણા ભાઈ હાર્યા હે. ગાડી હતી પણ ચાર ડંગણા તાણી જવા કે હલબા હે કા ભાઈ?
હા તે હલબા જ છે ને.
હે ઓલા પાણામાં ભટકાતું જાય કાલે ગાડી હાલવી લે.
અને આ છ ને થાય
હાલો હવે અમે હે ને મંડી ભરવા. તડકો તપે છે બહુ જ. ગરમી ઊમ નથી થતી, વાવડો ઘણો હે, આ પેકમાં રહે ને એટલે વધારે થાય.
પાછી ગાડીમાં હમાય જેટલા હમાય એટલા ભરી.
હે
ગાડીમાં જેટલા હમાય ગાડીમાં જતા આવી અમે.
હું નીણ ના, ગાડી નીણ ના હાલે.
હા હાલો, હું જો ઘરે પૂરો ખાઉં. હા, અને બાપુ હવે પૂરા દે અને ભાઈ હે ને માથે ચડ્યો હે.
હવે હાઈટ ઓછી પડે.
હા, હવે હાઈટ ઓછી પડે જાય છે ને બારે ખોલું હું કરે નહીં દેખાય.
હે ભાઈ
ધીરે ધીરે ખોલવું જોઈએ. ખુલી ખુલી. ભાઈ તો માથે ઊભો. બાપુ ક્યાં હે? મને નથી દેખાતા બાપુ. આ જાય.
રૂંઢાના સાડા ચાર વાગ્યા હે અને થોડીક નીણ અમારે બપોરે રહી ગઈ હતી, એ અટક ભરતા હતા, આગળ ભરી દીધી હે. હા હવે જો મોકર ટૂંકમાં પૂરા છૂટી ગયા હોય ને મોકર હે, બધી ભેરી કરીને આગળ ભેહું આગળ રાખી દઉં. હું ચારવાની થાય ને ત્યાં પરબારી આવી રીતે ખડકી દીધી હે. આની કમાવે ભૂકો ભરાઈ ગયા હે. અહીંયા કોઈ વસ્તુ આપણે રાખવી હોય તો રહી શકે, બાકી નીણ હચવાઈ ગઈ હે. હવે ભૂકો હાચવવાનો રહ્યો. ભૂકો જો કે આપણે વાડીએ પડ્યો હે. અહીંયા બધું ચોખ્ખું થઈ જાય ને તો ઓલા હાથીડા હે ને એ બધા હમણાં લઈ લેવા હે.
ત્યાં હે ને તમને કીધી હમણાં એક દી હું વાત કરતી હતી મારે ભેહાણ બહુ બધું કાગળ.
ભેહાણે થાય ને ચોમાસું આવી ને એટલે અહીંયા પાણી ભરાશે, એટલે હાથીડા પાણીમાં બૂટ રહે ટૂંકમાં.
પાણી.
જો કે ઓલું ખોલી નાખે તો પછી ભરાય તો નહીં, પણ આ થોડું ઊંચું છે ને અહીંયા, એટલે અહીંયા પાણી જરાય ટૂંકમાં રહે જ નહીં, આમ રૂડી જાય. એટલે હાથીડા અહીંયા આવી જાય ને અહીંયા બધું ચોખ્ખું થઈ જાય. અને બાકી કડિયા કામમાં હાલે પછવાડે હજી ત્યાં થઈ જાય લગભગ આજ કમ્પ્લીટ થઈ જાય પ્લાસ્ટરનું કામ. આ એક પિલોર છે એ એક કરવાનો છે. અને બાકી ડંગણા આવી ગયા હતા એ હવે આપણે ઓલું ચણવાનું કામ લેવાનું જ છે. આ કડિયા કામ ચાલુ જ રહે, એને કંઈ કામ નહીં આવે ત્યાં સુધી. આપણે કડિયા કામ પૂરું થઈ જાય ત્યાં સુધી કડિયાને રાખવાનું જ છે. અમારે છે ને અહીંયા આવ જાવમાં માંડી ચડ ઉતર કરવી પડે. પછી આજ તો અહીંયા બેરલ રાખી દીધું હોય, ચડવું હલવું પડે ને. આ આપણા ડ્રેગન ફ્રૂટ હો, ડ્રેગન ફ્રૂટ લાગી ગયા હે યાર. યાર નવો કોર બે હે, એક અહીંયા અને એક અહીંયા. આ લાગી ગયું હે, આમાં તો આ એ લાગી જાય હું, આમાં હજી કોર ન થાય એવો. આ એક કોરી ગયું હે. ડાયરો બધો બેઠો હે. આપણે કડો થઈ ગયો હે કમ્પ્લીટ. અહીંયા થોડો કર્યો દિવાલથી આની કોમ, બાકી પછવાડું હે થોડુંક. ઓહો, મારે પ્લાસ્ટર છે ને અહીંયા આટલું રહ્યું હે પછવાડે. આજે ઝાડવા જે અમને નડ્યા હે ને,
મને સવારે ખાઈ જાય, વળી આવીને કે
સવાર ખાઈ જાય હજી તો બે દિન ત્રણ દિન.
હે
સવારે કોક આવીને કે લા ને તો થઈ ગયું.
પણ હજી તો કામ બીજું બાકી હે ને, પ્લાસ્ટર આટલું રહ્યું હે, બીજું તો હજી આપણે ઘણું કામ હે ભાઈ. ભાઈ અમારે કામ પૂરું નથી થયું, એટલે કડિયાને કોઈ ફોન ન કરજો કે ભાઈ કામ થઈ ગયું. પ્લાસ્ટર જ એટલું ટૂંકમાં પૂરું થયું હે, હજી અમારે વાંડી ચણવાનું બાકી છે.
અહીંયા વિચાર
બસ ભાઈ રમલાભાઈ, બસ ને કહી દીધું મેં. કડિયાને એમ થાય કે વળી કોઈક ફોન કરીએ કે ભાઈ અહીંયા તો કામ પૂરું થઈ ગયું છે, આપણે હજી કામ બે ત્રણ દીનું છે ભાઈ. આ તો પ્લાસ્ટરનો અમારે એન્ડ આવ્યો છે કે આટલું જ રહ્યું એમ. આ ઝાડવા છે ને બધા હવાર બાંધ્યા, કાપ્યા નથી આપણે, નડે એટલે ખાલી હોજાય ને, બાકી આમ બાંધી મૂક્યા હે, બાકી ત્યાં તો એમ છોડી નાખ્યું આપણે. તડકો ચડી ગયો હજીને ભાઈ.
આ કાકડા તો ના
તાર વાહે પડ્યું ભાઈ વીજલા ઓલો દેતા.
ડેપો ભાંગી ગયા.
હા રેડી.
દિલે વાતો વાતો દેવા.
કરણ અમને આજ આખો દી નડી એવી હે ભાઈ. આજના સાડા સાત વાગ્યા હે અને હવે કંઈક અમે ફ્રી થયા. પ્લાસ્ટરનું કામ આપણે થઈ ગયું, એક ધારિયાનો પીલો છે ને એ બાકી રહ્યો હે. હવે મનનભાઈ થાકી રહ્યા જે હોઈ રહી. હમણાં બે દી થયા ઘણો ટેકો દયો, ફૂલ ટેકો. કાલે એમનેમ આજે એમનેમ. ઓડામાં અંધારે અંધારે જોઈ, અંધારું નથી પડતું ઓડામાં? હે મહાભારત આવે જોયું, અંધારું નથી પડતું?
હે
હા,
મા દીકરાને અમારે અટાણ ટીવી જોઈ જ નહીં જો સમાચાર જોઈ ને મહાભારત હાલતું હોય આવે.
સવારે ચા પીવા આવે ને અટાણે મહાભારત આવીએ ને ત્યાં સુધી જોહે, મહાભારત આવે ને ત્યાં સુધી જોહે બે.
હાલો, એ મા દીકરાને મહાભારત જોવાનું હાલે છે ને મારે હવે નાવા જવું પડે. આજ તો હજી ગરમી થઈ છે ને રૂમમાં.
ઈ હે ને
હે
ભીંગ દવા ગઈ ને એને લગભગ દોઢ કલાક થયો હે નહીં, સાડા સાત વાગ્યા, છ વાગે ભીંગ દવા ગઈ.
સાડા સાત વાગ્યા.
મેં કહ્યું હોય ને તો ત્રીસક વાર કરી લીધું, હાલો માર નાવા જવું, હાલો માર નાવા જવું, હજી નાવા કઈ જાય ને એનું કઈ નક્કી નથી.
ના ના હાલો હવે જવું છે. જાગને ચા પાણી પી લીધા ને હવે નાવા જવું જ છે. આ છે ને ઓલા રૂમમાં ગરમી બહુ થઈ, એવા નીણ ભરતા હતા ને અહીંયા બેન અહીંયા સૂતા છે. અને હા, વરસાદની આગાહી દે જ છે, નજીક આવે જ છે. જો આમ બધું જોવું તો આમ હેર હે. હાલો જરા ખેર મેળી માથે જાય જોઈ આવીએ આપણે. આ ઓલા કાલ આપણે શાક બનાવ્યું હતું ઈ અમારે અહીંયા ફાટક થઈ ગઈ છે ભાઈ. ઓહો હો, જવું તો આમ હેરું ચડ્યું હે. અત્યારે કદાચ વૈર હોય હે આમ આગળ, બાકી તો વધારે ખબર બાપુ ન હોય, એ સમાચાર જોતા હોય. પણ વરસાદની આગાહી બહુ દી છે ચોવીસ પચીસ તારીખેથી ત્રીસ તારીખ સુધીમાં, તો કંઈક પણ આવશે ખરું એ પાકું. ને વાવાઝોડાનું કીએ છે, હવે રામ જાણે શું થાય. વાવાઝોડું આવશે તેમ કે વરસાદ બહુ આવશે, નકર રોગો વરસાદની આગાહી તો બહુ છે. હવે શું થાય. હાલો હું હવે છે ને નાહી લઉં એટલે ફોરો થઈ જાઉં. હાલો ભાઈ નાહી લીધો ને ફોરો પડી ગયો. હવે ગરમી બહુ થતી હતી, ખંજવાર આવે ગરમીની. અને એમાં શું એમાં શું થયું હાચન લે એ તો ભૂલાઈ ગયું.
નાવા ગયા
બાથરૂમમાં ફુવારો હે ને ફુવારામાં હવે રાતી કીડી ક્યાંકથી કરી ગયા, મેં કર્યો ચાલુ દીધું ને આખા વાટણ કઈડી હોય ને
હવે છે ને બે હાથમાંથી મનાળા ખંજવાળા
એ જે કઈડી હોય ને તમે વાત જવા દો. રાતી કીડી હતી પાછી એ તો દીધી ને આ હજી ખંજવાર આવે ફુવારો છે એ હે ને
એમ નહીં હે ને, અમે કોઈ ફુવારો ફુવારો ચાલુ ના થાય, હવારના ના થાય, એને ફુવારો જોઈએ.
ફુવારો હોય ને તો નાવું કરવું પડે. એ બધી દીધી ને આ માથામાં વાળમાં બધે કરી ગઈ એવી કઈડી છે ને આ એની ખંજવાર આવે છે. હાલો હવે તો ભોગવવું પડ્યું બીજું. હાલો અટાણા મારે છે ને હવે જવું છે નોતરું છે એક જગ્યાએ ખાવા, ને નોતરું છે પરહાદીનું ને છે આપણે ઓલા મશીનવાળા આવતા ને મશીનવાળા લોડરવાળા આપણે ધારીએ કામ કરતા એને ત્યાં હે પરહાદી, એટલે અહીંયા નોતરામાં જવું ખાવા. આજ છે આઠમ, આ ઓલી આઠમ હે આપણે વાદરા ઘણા જોઈએ, અમારે અમુક જોઈએ બધા નથી જોતા પણ વાદરા જોઈએ એ આઠમ હે. આજ કંઈક વાદરા જોઈ, અમારે મારા બાપુ એ તો નથી જોતા, એ અખાત્રીજનો પવન ને એવું બધું જોઈએ, બાકી ઘણા જોયા આજ આઠમનું.